ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ થઈ રહી છે. જગન્નાથજીની રથયાત્રામાં આકર્ષણ જમાવતા કરતબોને લઈ તૈયારીઓ ચાલી રહી છે. ભગવાનની નગરચર્યા દરમિયાન કુંગફુનો કમાલ જોવા મળશે. આ સિવાય body building, bike stunt, fire stunt, તલવારબાજી પણ દેખાશે. છેલ્લા એક મહિનાથી તમામ યુવાનો કરતબોને લઈ કમર કસી રહ્યા છે. હેરતઅંગેજ કરતબો જોઈ સૌ કોઈ દંગ રહી જતા હોય છે, ત્યારે આ વખતે ભક્તોને દંગ કરવા માટે યુવાનોએ પ્રેક્ટિસ શરૂ કરી.
ઘડીઓ ગણાઈ રહી છે રથયાત્રાની, સર્વત્ર થઈ રહી છે પ્રભુ આગમનની તૈયારીઓ, ત્યારે અખાડિયાનો પણ અત્યારે કમર કસી રહ્યા છે. જ્યારે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા આવી રહી છે ત્યારે તેને લઈને જે અખાડિયાનો છે તે અત્યારે અલગ અલગ જે કરતબ કરીને અને સૌ કોઈનું આકર્ષણનું જે કેન્દ્ર છે તે જમાવી રહ્યા છે. જો કે આ વખતે આપ જોઈ શકો છો ચક્ર, બરંડી અને જે ફાયરના જે સ્ટન્ટ છે તે પણ આ વખતની રથયાત્રામાં જોવા મળશે અને સાથે જ અહીંયા આગળ તલવારબાજી કરતા જે કરતબબાજો છે તે નજરે પડી રહ્યા છે. એટલે કે આ વખતની રથયાત્રામાં ભક્તિ સાથે શક્તિનો જે રંગ છે તે પણ જોવા મળશે. પંકજભાઈ, કઈ રીતની તૈયારી કરી રહ્યા છો આ વખતની રથયાત્રાને લઈ?
ભગવાન જગન્નાથની 147મી રથયાત્રામાં તૈયારીઓ ચાલુ છે અમારી. અને એમાં આપણે જે પ્રાચીન કળાઓ છે, લાકડી, તલવાર, બરંડી, ફરસી, જે પ્રાચીન કળાઓ લુપ્ત થઈ ગયેલી કળા છે, એ કળાઓ લઈને અમે આવીએ છીએ. અને ભગવાન જગન્નાથની રથયાત્રામાં અલગ અલગ કરતબ દરેક વ્યાયામી બતાવે છે. અને વર્ષોથી અમે રથયાત્રામાં જોડાઈએ છીએ અને ભગવાન જગન્નાથની કૃપાથી આજ સુધી કોઈ એવો બનાવ બન્યો નથી, કોઈને ઇન્જરી થઈ નથી. એ બસ એ ભગવાનનો એક આશીર્વાદ છે.
અચ્છા, તો ભગવાનના આશીર્વાદ છે. આજે ફાયરનો સ્ટન્ટ, એમાં લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ?
ફાયરમાં અમે પૂરી સેફ્ટી સાથે કામ કરીએ છીએ. અમને પરમિશન તો નથી મળતી, પણ અમે પ્રેક્ટિસ તો અમે 365 દિવસ આની કરીએ છીએ.
અચ્છા, અને આ સિવાય આ વખતે નવું શું હશે કરતબમાં?
નવામાં અત્યારે આપણે મહિલા સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમે સેલ્ફ ડિફેન્સ જેવું કંઈક લાવવાના છે આ વખતે, જે અમારા ગુરુજી છે એ સેલ્ફ ડિફેન્સ કરાવશે.
અચ્છા, તો આ વખતે અલગ અલગ કરતબની સાથે જે સેલ્ફ ડિફેન્સ છે તેના પાઠ પણ આ જે અખાડિયનો છે તે શીખવાડશે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.